બસ. હવે એમાંથી તું ગમે એક દોરો નક્કી કરી લે. અરે આમ આવી ફરીને આવી અને એક જ દોરો ચાલજે, બધાનો ચાલતો. નક્કી કરી લીધો? કમ્પ્લીટ. હવે આમ ફરી દા. તો જોઈ શકો છો મિત્રો, કાળુભાઈએ જો આ દોરો સિલેક્ટ કર્યો છે અને હવે એનો ભાગ કે એના વસ્તુમાં, એના ભાગમાં શું વસ્તુ આવે છે, પાંચ વસ્તુ છે. હવે આના ઉપર એક હાથ રાખો એટલે ખાઈ ન જાય. હવે ધીમે ધીમે ખેંચો એટલે હમણાં નક્કી થઈ. તો સ્વાગત છે મિત્રો અમારી આ શરિયતની ચેનલમાં. આ વીડિયો અમે ગેમ જેવો વીડિયો લઈને આવ્યા છે, રમત જેવો. કેમ કે આ ભાગની વાત છે, આમાં જે વસ્તુ જેને આવશે દોરામાં આ દોરો ખેંચવાનો છે, જે વસ્તુ જેને ખેંચવામાં આવે એને એ વસ્તુ ખાવાની છે. તો ચાલો તમને બતાવી દઉં. આપણે ટોટલ પાંચ વસ્તુ રાખેલી છે. એકમાં છે આપણે આદુ, એકમાં છે આ સૂતરફેણી, એકમાં છે આ લવિંગિયું મરચું, એકમાં છે આપણે ચીક્કી અને એકમાં છે ચોકલેટ. તો એ પાંચ વસ્તુ રાખી છે અને અમે પાંચ જણા છે, તો એ પાંચે પાંચ વસ્તુ અમે પાંચ જણા છે એમાં દોરો ખેંચવાનો છે. જેને જે ભાગમાં આવે એ વસ્તુ એને ખાવાની છે. અમે અત્યારે ચાર જણા છે અને કેમેરામેન હોત થઈને પાંચ જણા, તો આપણે કેમેરો સ્ટેન્ડમાં રાખી અને આ ગેમ ચાલુ કરી. તો ચાલો મિત્રો આપણે વીડિયો ચાલુ કરી. વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દીજો. ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરી. તો પહેલો વારો આપણે કોને લીધો આમાંથી? હાલો તમે જે આપણે ગમે જેને પહેલો વારો લેવો હોય એને આપણે દોરો ખેંચવાનો છે. આપણે આંખે આંખોમાં આડો હાથ રાખી દેવાનો અને પછી દોરો ખેંચવાનો. આમાં કોઈ જાતની કોઈ ગુયા નથી કરવાની. જે જેને વસ્તુ આવે એને ખાવાની. મરચું આવે તો મરચું હોય તો ખાવાનું. તો પેલો વારો કોણ લેશે? તો કોણ? કાળુભાઈ તમે લ્યો પેલો વારો.
હા.
તો આપણે મનસુખભાઈ, આપણે કાળુભાઈને હે ને આમ મોઢું ફેરવી નાખો, એને હાથમાં હે ને દોરા બધા દ્યો, બધા દોરા એના હાથમાં દ્યો. આમાં પાછો ખાઈ જાવ, થોડોક પાછો ખાઈ જાવ. બસ. હવે એમાંથી તું ગમે એક દોરો નક્કી કરી લે. અરે આમ આવી ફરીને આવી અને એક જ દોરો ચાલજે, બધાનો ચાલતો. નક્કી કરી લીધો? કમ્પ્લીટ. હવે આમ ફરી જા. તો જોઈ શકો છો મિત્રો, કાળુભાઈએ જો આ દોરો સિલેક્ટ કર્યો છે અને હવે એનો ભાગ કે એના વસ્તુમાં, એના ભાગમાં શું વસ્તુ આવે છે, પાંચ વસ્તુ છે. હવે આના ઉપર એક હાથ રાખો એટલે ખાઈ ન જાય. હવે ધીમે ધીમે ખેંચો એટલે હમણાં નક્કી થઈ જાય. મરચું. અરે ભાઈ કાળુભાઈ, તમારા ભાગમાં મરચું છે, ખેંચી લ્યો.
જરીક હલ્યું જ ત્યાં ખબર હોતી મરચું જ છે.
તો ભાઈ કાળુભાઈ ને મરચું ભાગ આવ્યું છે, તો હવે એને મોજથી ખાઈએ. કેમ કાળુભાઈ તમે રાજી ને મરચું? તો ભસકે નાખો. હાલો હાલો, એટલે બીજાનો વારો આવે. જલ્દી હાલો ફટાફટ, વીડિયો લાંબો ન થાય એટલે જલ્દી જલ્દી ખાઈ જાવ. હાલો હાલો, ખાઓ ખાઓ જલ્દી ફટાફટ, ચાઈ નાખો. હાલો કેમ રહી છે? કેમ છે? હાલશે ને? ને કમ્પ્લીટ થઈ ગયો ને? આ મોઢું કરી દે. હા રેડી. હાલો તો ભાઈ કાળુભાઈ મરચું ખાઈ જશે. હવે બીજો વારો કોણ લે છે? હાલો જેને બીજો વારો લેવાનો હોય તરત ત્યાં આમ ઊભા રહી જાવ એટલે હે ને પછી નક્કી થાય. લ્યો હાલો એકાદા વારો લ્યો. હાલો કોણ લે વારો?
મારો વારો.
હાલો મનસુખભાઈ તમે વારો લેવો ને. એને હીરાભાઈ એને આ દો આ દોરા બધા હાથમાં દો એટલે એ નક્કી કરી લઈને કયો દોરો લેવાનો. એમાંથી એક દોરો નક્કી કરી લો. હાલો એક દોરો બે નો ખેંચ લેતા.
હવે મેન ડેન્જર વસ્તુ હતી વહી ગઈ હો, હવે ઉપાધિ ન કરતા. હવે ખાલી મેન આદુ જ છે, કે આદુમાં બહુ જોયું તકલીફ ન પડે. લવિંગ ગયો ભાઈ ખાઈ ગયા છે. કેમ રહ્યું?
હા, હું જઈશ.
તમે ભારે સિલેક્ટ કરતા વાર લાગ્યો દોરો. થઈ ગયું પાકું? તો ભાઈ હવે હે ને રે ભાઈ આનો હાથ રાખો તો. હાલો ધીમે દિન ખેંચો, ફરી જાવ. શું આવ્યું? ચોકલેટ લઈ લો. હાલો વાહ ભાઈ, મનસુખભાઈ ને ચોકલેટ આવી છે, ચોકલેટ લઈ લો તમારી.
આમ.
પછી હવે હે ને તમે પછી ખાજો. હવે કોનો વારો હે? અજય હીરાભાઈ તમે જાઓ. હાલો રાજુભાઈ, એને હે ને હાથમાં દોરા દો. હાલો એક દોરો નક્કી કરી લો. હાલો કરી લીધો નક્કી દોરો? કાંઈ વાંધો નહીં, ફરી જાઓ. હાલો હવે ધીમે ધીમે ખેંચો, જે વસ્તુ તમારે આવે એ ખાઈ નાખો. હાલો કાઢી લો, એ આમથી આમ ડાયરેક્ટ ખેંચ લો એટલે બધું આવે નહીં. હવે કોણ કોણ બાકી રહ્યા? હું બાકી રહ્યો, બીજું કોણ બાકી? રાજુભાઈ. બે રાજુ રાજુ બાકી રહ્યા છે. તો હાલો હવે હું વારો હું લઈ લઉં મારો, અને છેલ્લે રાજુભાઈને રાખી. તો પેલો વારો આપણે લઈ લઈ, આપણા ભાગમાં શું આવે છે નક્કી નહીં. આવરા ફરીને આપણે દોરો લઈ લઈ. આદુ નો સારું, નકર આદુ ખાવું પડશે. લાવો હાથમાં દો દોરો. હમ આદુ નો સારું. હાલો એક સિલેક્ટ કરી લીધો છે. તો આપણે આ દોરો સિલેક્ટ કર્યો છે. હવે મારા ભાઈ હવે શું વસ્તુ આવે? આદુ. તો ભાઈ મારે તો આદુ જ આવ્યું છે. મેં ધાર્યું તું, મેં કીધું આદુ નહીં આવે, પણ આદુ જ આવ્યું છે. તો હવે કાંઈ વાંધો નહીં, આપણે જે આવ્યું એ ખાવું પડે. આપણે કાળુભાઈને મરચું આવ્યું હતું, મરચું ખાધું, તો આપણે આદુ આવ્યું એટલે આદુ ખાવું પડશે. કેવું લાગે હવે? આ હા હા હા. તો હા, તો રાજુભાઈ હવે તમારે ખેંચવાની જરૂર નથી. હવે તમારે ખેંચવાની જરૂર નથી, તમે હે ને એમનામ જ લઈ શકો છો. હવે દોરો કે બાકી વધ્યો જ નથી, એટલે તમે એમનામ લઈ લો. હાલો ભાઈ, આદુ એ મોઢું બગાડ નાખ્યું હાવ. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો. મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં.